જય સિયારામ, ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. વૈશાખ સમાન કોઈ માસ નથી, સત્યયુગ સમાન કોઈ યુગ નથી, વેદ સમાન કોઈ શાસ્ત્ર નથી, ગંગા સમાન કોઈ તીર્થ નથી, દયા સમાન કોઈ ધર્મ નથી, જળ સમાન કોઈ દાન નથી, ખેતી સમાન કોઈ સાધન નથી અને ઉપવાસ સમાન કોઈ તપ નથી, ધર્મ સમાન કોઈ મિત્ર નથી, સત્ય સમાન કોઈ યશ નથી, વિષ્ણુ સમાન કોઈ રક્ષક નથી અને વૈશાખ મહિના સમાન કોઈ માસ નથી. આવું આપણા શાસ્ત્રોનું, પુરાણોનું કથન છે. અને આ વખતે આ વૈશાખ મહિનો નવ મે ગુરુવારથી છ જૂન બુધવાર અમાવસ્યા સુધી રહેવાનો છે. અને આ વૈશાખ મહિનામાં આપણે શું કરવું જોઈએ, શાસ્ત્રમાં આટલું બધું મહત્વ એનું કેમ છે? તો આજના પ્રથમ ભાગમાં હું તમને ખૂબ જ સંક્ષિપ્તમાં વૈશાખ મહિનાનું આખું મહત્વ શ્રવણ કરાવીશ. જો તમને આ વિશે વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ આપણે શરૂ કરીએ. તો જે રીતે પદ્મપુરાણમાં લખ્યું છે કે દત્તમ જપ્તમ હુતમ સ્નાતમ યદ ભક્ત્યા માસી માધવે તદક્ષયમ ભવેદ્રૂપમ પુણ્યમ કોટી શતાધિકમ. હવે એનો મતલબ શું થાય, એનો અર્થ શું થાય છે? તો વૈશાખ મહિનામાં કરેલું ભક્તિપૂર્વક દાન, જપ, તપ, તીર્થોમાં કરેલું સ્નાન, ઘરે કરેલા યજ્ઞ, સ્નાન આદિ જે કંઈ પણ શુભ કર્મો છે એનું જે ફળ છે એ અક્ષય ગણું પ્રાપ્ત થાય અને સો કરોડ ગણા પુણ્ય પ્રાપ્ત થાય છે. બાકી બધા દિવસોએ આ જપ તપ કે કર્મ કરવાથી જે આપણને ફળ પ્રાપ્ત થાય એના કરતા વધારે. ગંગાયામ નર્મદાયામ વા સ્નાત્વા મેષ ગતે રખો, અર્થાત ગંગા નદીમાં સ્નાન કરવું કે નર્મદા નદીમાં સ્નાન કરવું, આ જે તીર્થ સ્થળોમાં સ્નાન કરવાથી એટલું બધું ફળ પ્રાપ્ત થાય છે. વૈશાખ મહિનામાં એનું કોઈ ક્ષય નથી, ક્યારેય એનો ક્ષય થાય જ નહીં, એટલું અક્ષય ફળ પ્રાપ્ત થાય. એમાંય કહ્યું કે મેષ ગતે રખો, અર્થાત આ મહિનામાં મેષ રાતિમાં મેષ રાશિમાં સૂર્યની સંક્રાંતિ હોય, મેષ રાશિ ગતો, મેષ રાશિમાં સૂર્ય ભગવાનની સંક્રાંતિ હોય, મેષ રાશિનો સૂર્ય હોય, એટલે એ મેષ સંક્રાંતિમાં જ્યારે આપણે તીર્થોમાં સ્નાન કરીએ, જપ તપ દાન આદિ કરીએ તો એ અક્ષય ગણું ફળ આપવાવાળું સાબિત થાય છે. હવે એના સિવાય બીજું શું? તો એના સિવાય જે રીતે લખ્યું છે કે પાપ પ્રશમન નામનું વિષ્ણુ ભગવાનનું એક સ્તોત્ર છે. જો આખા વૈશાખ મહિનામાં આપણે આ પાપ પ્રશમન નામનું આ સ્તોત્રનો પાઠ કરીએ તો અજાણતા થયેલા આપણા જેટલા પણ કોઈ પાપો છે બધા પાપોનો ક્ષય થઈ જાય છે, બધા જ પાપો નષ્ટ થાય છે, એ ચાહે કોઈ પણ પ્રકારના પાપો હોય, અને પુનઃ ભવિષ્યમાં આપણે ફરીથી એવા પાપ ન કરીએ એવી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તો આ વૈશાખ મહિનામાં આ રીતે બધા સત્કર્મો કરવાથી અવશ્ય ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે લખેલું છે કે વૈષ્ણવ, જે રીતે મેં તમને કીધું કે વૈશાખ સમાન કોઈ માસ નથી અને આ વૈશાખ મહિનાને ભગવાન વિષ્ણુના બાર નામોમાંથી એક નામ છે જેનું નામ છે માધવ, તો એને માધવ માસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આજના પ્રથમ ભાગમાં આટલો જ સત્સંગ. આવનારા બધા વિષયોમાં જરૂરથી વૈશાખ મહિનાના વિશે શું શું મહાત્મ્ય છે હું તમને શ્રવણ કરાવીશ. હવે આપણી ત્યાં અમાવસ્યાંત, અમાવસ પછીથી વૈશાખ મહિનો, હવે આપણી ત્યાં અમાવસ્યાંત વૈશાખ મહિનો શરૂ થાય છે અને આપણે અમાવસ્યાથી જ નવા મહિનાની શરૂઆત કરીએ છીએ. એટલે આપણી ત્યાં આ નવ મે થી છ જૂન સુધી વૈશાખ મહિનો રહેશે. તો વૈશાખ મહિનામાં શું શું કરવું જોઈએ એનો આજે સંક્ષિપ્ત મહાત્મ્ય તમને શ્રવણ કરાવ્યું. આપણે હજુ આગળ સત્સંગ કરતા રહીશું. આ હતો આજનો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષય અને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય શ્રી માધવ.